હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો હું રાધા રાઠોડ ફરી એક નવા વિડીયોની સાથે આવી ગઈ છું. તો આવી ગઈ શાંતવાઈની વાડીએ, ત્યાં હું તમને ઘણું બધું વીડિયો વસ્તુ બતાવી. તો અહીંયા કલમો છે ઘણી બધી, જમરૂખડી કલમો, દાડમડી. અને હું ગમે વાડીએ જાઉં ના તો કડવો લીમડો હોય જ, તો કડવો લીમડો પણ છે. વરસાદ આવી ગયો છે ને આ બધી જમીન છે તો ભીની થઈ ગઈ છે. આંબાના પાણી પણ ન પાવું પડ્યું, પાણી મળી ગયું એને. સામેની બાજુ દેશી ખાતરના ઢગલા છે. પછી આ કાંઈક ઝાડ હતી તે સુકાઈ ગઈ, એમાં એક ચકલી થઈ છે, ઘણી બધી છે. પછી આવડી આ નાની એવી ઓરડી બનાવી છે. અને એક પપૈયો પણ છે. તો હવે થોડી મોટી દૂધી છે, પાકવા માટે મૂકી. ઘણી મોટી દૂધી છે પણ હાવ હલકી છે. અને આ બી જોતા એટલે એની એ કે છે. તો ચાલો તો આપણે હેઠા જઈએ. ઘણી બધી દાડમડી છે એની છે, ઘણા બધા દાડમ પણ આવ્યા છે, પણ નાના છે દાડમ. એ પાકવામાં થોડો સમય લાગશે. પછી અહીં તો ઘણી બધી હરીફો ને બધું ઘણું બધું છે. અહીંયા પાછો નાનો એવો પપૈયો આવી ગયો, નાનો પપૈયો. અને વરસાદ આવે તેવું વાતાવરણ થઈ ગયું છે. ફરી કોળાઈ ગયું છે, પણ નથી અહીંયા પણ પવનની ડાળી આમ તેમ છે. તો અહીંયા પણ ઘણા બધા કલમો છે. પાછો ઉનાળો આવશે ત્યારે પછી પાછી કેરી આવશે. ગેટકી વાલોળનો વેલો છે, ગેટકી વાળાનો અહીંયા છે. આમાં વેલો પણ પીડ્યો. હવે તો અહીંયા લોકો ગુસ્સો જેવું છે. ત્યાં એક ટાઈમ જ્યારે નીચલા પડામાં જાહેર આવી ગયેલી હતી. અને નીચલા પડામાં પણ ઘણી બધી જાહેર પડી છે. ત્યાં તો એક કાંક હતો રસ્તો અત્યારે. અહીં તો અહીંયા આવા પાળા કર્યા છે. પાણી જ્યારે આપણે પાતા હોય ત્યારે એક ત્યાં જવું નહીં, એટલે આવા ખેડૂત મિત્રો એવા પાળા કરે છે. એટલે એક જગ્યાએ નથી એટલે બધા આંબાના આવી જાય.
અહીંયા ફણસનું ઝાડ પણ છે. ફણસ આ પાંદડાનું છે, ત્યાં ફણસનું ઝાડ છે. પછી આમાં ફણસ પણ નથી આવી, એ વાર લાગશે ઘણી. ચાલો તો હવે ઝંડુખડી દાડમ પછી અહીંયા પણ ઘણી બધી કલમો છે, ઘણી નાની છે, ઘણી મોટી છે ને એવું બધું છે. અને આ ખેતરમાં કેટલું બધું ઘાસ ઉગ્યું છે. અને આ પાસે આવી ગઈ છે દાડમડી, લીંબુડી ને એવું બધું છે, દાડમડી લીંબુડી. ચાલો તો અહીંયાથી ચાલુ થાય છે જંદુખડી દાડમડી ને બધું. હવે જોતા જાય અહીંયાથી. ફળીના ઢોકળા પણ મને બહુ ભાવે, જંગલમાં હોય છે. ફળીના ઢોકળા ખાવા હોય તો જંગલમાં જવું પડે, નાખીને જ મળે. આની અંદર હજી કાંઈ વાવ્યું નથી, વાવવાનું થાય હમણાં. તો પાછા આવીશું અહીંયા બ્લોગ બનાવવા. લીંબુડી પણ છે, એમાં ઝીણા ઝીણા લીંબુ પણ નથી દેખાતા આમાં તો. આટલા લીંબુડી છે, આગળ ગાળો થોડુંક. તો આજનો વીડિયો મારો અહીંયા સમાપ્ત થાય. જો તમે મારો વીડિયો જોતા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને તેવી જ રીતે નવા ઘણા બધા વીડિયો જોતા રહ્યો. અને હમણાં જવાનું છે આપણે સાળંગપુર, હજાર સબસ્ક્રાઈબર થઈ જાય પછી. અને સાતમા મહિનામાં આપણે junagadh પણ જવાનું જ છે, મારે અને દિવ્યેશભાઈને. મેં ઘણા બધા વિડીયોમાં વિશાલભાઈ વિશાલભાઈ બોલી છું, પણ સાચું નામ તેમનું દિવ્યેશભાઈ છે. તો પૂરો થઈ વીડિયો.